હા હા ભાઈ, હા મળી જાય તારા પૈસા, શાંતિ તો રાખ ગરીબ વાર, પણ અત્યારે ને અત્યારે જ કરી આલું પૈસા, ચિંતા કરે ને તું. રાતે 12 વાગશે ને તો તારા પૈસા મળી જાય, તું ચિંતા કરે નહીં. હા, 2000 રૂપિયા માગે એમાં તો તું કેટલો પેલી એ કરે છે, મહિનાથી ફોન કર કર કર. હા, 12 વાગશે તોય મળી જાય, પણ હજમ નહીં આલે તો આલી જ દેવું તે, પણ ચમ નહીં આલે એટલા મળી જાય, શાંતિ રાખ. કરું છું હાલા જ. પૈસા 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 પૈસા. હા, પેમો પેમો પેમજી પેમજી ચાલો કમમાં આવશે. પેમજી સરપંચ થઈને ફરે છે ને. પેમજી ફોન કરવા દે. પેમજી આયો આયો. રાતમાં હોય ના જેવા તારું જ, હજી તો આ કોઈ ટાઈમ નહીં થયો, 8 વાગે છે. ઉપાડ કલે, ઉપાડ કલે, આ ઉપાડ કે તું એ યો કહું.
હલો,
હા, ઉધર થઈ ગયો તો સરપંચ. હા હા
હા, આ તો પેલો કાળા ગોળ ને જી વધારે ખાઈ ગયો, થોડું ગળું બેસી ગયું છે.
હા હા હા, હું કરો છો?
શું કરતા હોય રાતમાં? હા, ખાટલામાં લોબી તોણી શું કરે?
એવું છે એમ?
હમ હમ શેમ આટલી
થોડું થોડું કોમ હતું.
કોમ હતું? હા હા, સરપંચ સારું કોમમાં આવશે તાન તમારે.
હા, એટલે તો તમારા મગજમાં આવી, કીધું લાવો સરપંચને ફોન કરીએ તે કીધું.
બોલો બોલો બોલો, હું હતું કયો કયો.
જાજુ કોમ નહીં, આવડું નેનું કોમ છે.
અરે આખો ગોમનો કોમ કાઢે છે, તમારું કોમ હું નહીં કાઢે? તમે બોલો ખાલી, હું વાત કરો છો?
ખાલી એક 2000 રૂપિયા ખાલી થોડા આલો તો હું ઘેર આવીને લઈ જાઉં.
હું કીધું?
એક 2000 રૂપિયા આલો તો હું ઘેર આવીને લઈ જાઉં મારા પેલો હોવા.
પૈસા? પૈસાની અત્યારે શું વાત કરો છો યાર તમે યાર?
અચ્છા,
મોતી રોહા બધું માગવાનું, પૈસા રાતમાં નહીં માગવાનું યાર, રૂપિયો જો.
અરે યાર રાતમાં તે પણ શું થઈ જાય, મારા થોડો અટકાઈ ગયો છે એટલે.
તમને શેમ ખબર નહીં? પેલો મારો છોકરો ખરો ને, એ નવની ડિલિવરી પમદાર કરાવી તો ઓપરેશન કરાવ્યું તે 70,000 ખર્ચો થઈ ગયો છે.
હા,
તમારે રાતમાં શોથી પૈસા લાવું?
અરે યાર કરી આલો કે સરપંચ, શું કરો આમ કરો છો?
ના ના ના, કાલ સવારે તમારે ઘેર આવીને ખાવું તો ખાઈ જજો, પણ પૈસો નહીં માગવાનો, જો તમે કહી દઉં.
એ હાર હારા હતા, પછી ના થતું હોય તો પછી.
ના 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 ના, હો મૂકો, જય માતાજી.
એ જય માતાજી. અને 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 ની ગોઠ્યો નીકળે હાલા સરપંચની શિખર કને બનાવે છે ખબર પડતી નહીં. મને આવતી વખત સુનરી હું ઉભો રહું, કોકનો 50 લાખ રૂપિયા દેવ કરું પણ મારે ઉભું રહું છે. અને હાલા અરે હવે કના પહાડ માગું? હા, દારૂ રહ્યો છે પણ કોમમાં આવશે. ભેમલો ચાલો કોમમાં આવશે. આમ પાછા આ સરપંચ કરતા આવા માણસો હારા. ભેમો ભૂલ ના થઈ ગયો તાણે ને રિંગ તો જાય છે.
હાલો,
હા બેમા,
આ કોણ બોલ્યું અત્યારે અડધી રાતે?
અલ્યા મોતીભા બોલું. બેમા ભાઈબંધ તારો સડ્ડી વાળો ભાઈબંધ.
હા બોલો બોલો બોલો, હું હતું? ઓવા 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 ઓવા, ઓળખ્યો યાર.
હા ઓળખ્યો કે હું કરો છો તે પાસે?
વાય નહીં, આ હું ખાઈને લોબો થતો તો ટ્રેક્ટર આવ્યું તું તે હું નરવો થયો છું.
હું બનાવી તું ખાવામાં તે પછી
ખાવામાં તો કોઈ અડસેલા નહીં, અમારે તો શું હોય યાર ખાવાનું, ખબર તો છે તને.
એવું. હા હા હા, તે હું એક થોડું કોમ હતું મારા
હું કોમ છે અત્યારે?
કોમમાં તો એવું છે કે થોડા એક બે એક બે 1000 રૂપિયા જોતા હતા એમ.
હા,
2000 રૂપિયા જોતા, કાલ હોજનાર 100 વાગે તમને પાછા.
પૈસા
2000 ખાલી.
પૈસા તો નહીં.
શેમ
આ ટ્રેક્ટર આવ્યું તું તે ડોસીને ગીજામાં ખંચેરીને આ પલવ મારવા આવ્યો તો તે આલી દીધા, 1000 રૂપિયા પડ્યા હતા ત્યાં હું 40 રૂપિયા વધ્યા જ ગીજા.
ટ્રેક્ટર વાળા પાંચથી પાછા લઈ આવ, હું તમે કાલ હોજનાર હાલી દઉં.
અલ્યા એ તો લઈને જતો રહ્યો, બીજા ગામનો હતો.
એટલે કોક કરક ડોશી કયો કર ચોક હાલલાન શેડા બેડા હસી તો કરક બે માં બા થોડું સેટિંગ.
અલ્યા હું તમને ખબર તો છે, અત્યારે મારા ઘેરથી નીકળવાના હોદા પડે છે ને શું પૈસા.
સારું હેડો તા
એ હા, 10 રૂપિયા હોય તો કોક ના હોય તો હાલતી જજો, મારે પેલું પીવાનું થઈ જાય.
મેકલાવતી હેલો મામા.
40 રૂપિયા જ છે આમ તો, 50નું મારે પેક બની જાય કે પેલો હાલી જાય કે પોટલી.
500 હાલતો જાઉં તમને હમણાં વર્તા હો.
ના, એટલા બધા તો નહીં લેવા.
ના ના, હમણાં અઠવાડિયું ખેંચાય કે
ના, એમ તો નહીં લેવા દો.
ચોક્કસ ચોક્કસ મારા પાન માગે છે. અરે એ કોઈ મને દાદા મારી નહીં. અરે અડધી રાત થાય ને તો લોસા પડવાના છે. કોઈ પૈસા લે એવું દેખાતું નહીં. શું કરશું? પૈસાનું તો સારું સેટિંગ થાય એવું નહીં. ના હોય તો પછી ચાલવા દે વાંચી મને તો કોક જઈને કોકના ઘેર જવું તો કોક મેળ પડશે. આ ફોનમાં તો કોઈ મેળ પડતો નહીં. કોકને રૂબરૂ બેસીને વાત કરી હોય આમ તો હરખાઈ આવી જાય. આ શું કોણ આવી લે નવો નંબર પૈસા માગવા વાળો હોય ને તો જીજુ.
હલો,
હા કોણ બોલ્યું ભાઈ?
મોતીબા બોલ્યા?
વાહ,
અરે મોતીભાઈ યાર, શું કરો છો તમે તો કેજો.
કોઈ નહીં, અમે મારે તો ટૂંપો ખાવાનો વિચાર હતો તો દોયરું હોકતો હતો ભાઈ.
ટૂંપો નહીં ખાવો, આપણા એકણ આવો, ટોઠા ખો ગરમા ગરમ.
મેલજે ભાઈ, તું ફોન મેલજે યાર. અત્યારે મગજ ગરમ છે ને બધું ગરમ છે ને તારા ટોઠા હેમ જેવા આમ કઈ નાખે યાર.
અરે પણ આપ નવા બસ સ્ટેન્ડમાં દુકાન બનાવી હતી યાર, ટોઠાની ને બધું રાખ્યું છે શિયાળો કે.
તે ખા તું તાર બે રૂમ બે ખા, મારા કશું ટોઠા બોઠા નહીં ખાવા ભાઈ તારા.
અરે યાર આવો કઈ યાર.
મારા કશું ખાવા નહીં, તું ફોન મેલજે ભાઈ તારા ટોઠા.
હા તો પછી આવજો શાંતિથી તાણ.
પછી તો આવજો. હાલ એક તો મારા હરામ હરાવાય તું ટોઠા બોઠા લઈને આવી યાર.
હા તે પછી આવજો તાણો.
સારું બનાવી સારું તે કમા શાંતિથી આપે, બીજું કોઈ નહીં, પણ થોડો ટેન્શનમાં છે એટલે ઊંચા અવાજે બોલો, ચિંતા ના કરતો તું.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા કાલ તો જીમ બે વાટો મારીએ હો ભાઈ.
હા હારું, કાલ આવજો ડોશી બે જણો.
એ હા ભાઈ, મને વળી ટોઠા ખવડાવવા મારે તાણે ટોઠા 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 કરી રહ્યો છે. એ ટૂંપો ખાવા પૈસા દોરી ના પૈસા નહીં કે ટોઠા ખાવા. એટલે તારા ટોઠા ખાતું તાર તાર ડોશી સુપારીને બે. હા, મેળ આવ્યો છે, થોડો મેળ આવ્યો છે. પૈસા આવી ગયા. 2000 જોવું છે ને, 3000 મળશે. મસ્ત પ્લાન મગજમાં આવે છે. પચો પચો પચો. હા, પૈસા ફોન કરું. રિંગ વાગી વાગી.
હાલો.
અને આ પછા ભાઈ, હા હું કરો?
હા બોલો મોતીબા. ઓય ના કરો કે આવજો, આમાં ગયા છે ઓટો મારવા.
ઓટો મારવા આવ્યો છે. મસ્ત 4000 રૂપિયા કમાવાનું પ્લાન આવ્યો છે મસ્ત.
ના હોય, 4000 રૂપિયા?
તાણ 4000 રૂપિયા ધરે ખાવાનું જુદું હોત કે તાણ
એવું પાછું? તો હું કરું પછી?
કરવાનું કશું નહીં. હું તો કહું પેલા સરપંચ છે ને પેલો મહેમાન, તમે બે ત્રણ જણા આવો.
એ તો હું લેતા આવું છું, એ તો હમણાં હાલ.
પણ મારી વાત પૂરી વાપરો.
બોલો બોલો.
ટોટા ખાવાના એમાં પાછું પેલું કહેવાય ને શરત, એવું શરત.
ઓવા ઓવા, પેલું આ પેલી રમત કીધી ને એની પાછી.
હા હા, એવું કે જે વધારે ટોટા ખાય ને એને બધા થઈને હજાર હજાર રૂપિયા આલી.
હા હા, તો સારું કે આપણે 4000 ના આવે તાન પછી તો હું પેલા બેવાન લેતા આવું તાન પછી.
હા હવે બે જણા લઈને તમે માં તો બસ સ્ટેન્ડ કન આવો ને એટલે પછી કન આગળ મેં જોઈશું, લઈ જાઉં તમને.
એ હાલ હાલ.
હારું ખટાક રાખજો થોડી, મારે પૈસા વાળો માગે છે એટલે.
એ હા.
હા, ટોઠામાં તો આપડે ખાવામાં તો આપડે પહેલાથી જેવા તમે જોવા તો દબાઈને કહીએ જીતવાના તો આપણે છીએ. ગીધામ રૂપિયો છે નહીં એટલે કોઈ ચિંતા જેવું નહીં. પછી આવે એટલે ફટાફટ આમ હાલ 2000 માંગતો હતો ને 2500 આલુ લે પકડ. કાચ પછી કદી પૈસા ના હાલતો મને. હવે વાત તો વાજે રોડ ઉપર જઈને ઉભો રહો.
લઈ જાય
આ જેટલું હેડી ના નેરિયા બાર અડધો કિલોમીટર હેડી ના આયા અને સોય પશો બસો કોઈ દેખાતા નહીં. શીખર કેટલા છે.
તો લઈ જાય છે
અને આ ટાટમાં મફલક વેટવાલું છે, બોધ કે બહુ ઠંડી વાત.
આર્યું બધેલું છે લ્યા.
અલે હું એ બધું અને હું ટાઢ પડે છે, હું ટાઢ પડે છે.
હા
હું તો નતો આવવાનો, પણ આ તું કીધું કે પેલા પછાએ બોલાવે છે ને ટોઠા ખવડાવે છે.
અલ્યા વાહ,
અને ટોઠાના અંગાથી પેલી ભેળ તો મને જબર ભાવે. ફટાફટ મૂકી છે
ખબર કે હું કહેતો હતો, હું તો પાછું ઘેરે હતો, પેલું પલવ મારવા આવ્યું હતું ટ્રેક્ટર, તે પૂછો ને પૂછો છું ડોશીને, આ તો કોઈ બનાવી નહીં તે હું અળસેલો ખાય.
વફર વફર શરતમાં તો જીતવાનો આપ જ છે.
હા
તું બે લાવ્યો છે ને બીજી, મારું ભ બે ટપકારી મારજો તું તાર, એટલે હું અડધું સાટીને સપાટ થઈ જઈએ.
હા હા, જો હા પેલો દેખાતો અરે આ પડ્યું એરું છે, આઈ ગયો છે ને એનું ખાટિયું લઈને.
ઠીક છે. આ રિક્ષા લઈને આવી જ છે.
અલ્યા યાર તો ભાઈ સાનો.
તું સીધો એટલે ખબર પડી જા પાછી ને.
હા, એ વાત સાચી. નહીં ખબર પડે તો ઓછું પીધેલું છે. અરે અલ્યા પછા.
પાછા તું તો
અરે ભેમાભાઈ તમે આવો આવો આવો. હું તમને પાછું
અમે તો કેટલી વાર કરી, અમે સાંજના હોય નેરિયા ઉભા રહ્યા હતા અમે.
તે ન્યાય મુકા ઉભું ઉપર ખબર તો હતી કે હું કીધું કે પેલા ઓટો રિક્ષા આગળ મેકું છું.
ઈ ટાડ હું
હું ટાળ પડતી હતી, બે તાપણી હરગાઈને બેઠા હતા બે જણા. અમે તો
તે પછી પેલા મોતીભાઈ ફોન પર જવાનું નહીં પછી
ટોઠા ખવડાવવા પડશે હો, નકર તારા પૈસે ખાવું પડે અમે તો.
ચેલેન્જ રાખી છે. હું તમને ભર પેલા મોતીભાઈ ફોન કરું, બોલાવી છે લસુ પાછા.
તું જોયું છે કા?
કમ્પ્લીટ જોયું છે. આપો તો એક પણ મોતીભાઈ ભેગો થવા જવું પડશે કે જો કીધું છે એટલે.
હા, લઈ લ્યો લઈ લ્યો, બેહા દે બેહા દે. ડોલાને આજ તો ખબર પડે કે ખાવાવાળા પડ્યા છે.
હા, રીંગે વાગે છે પણ ઉભા તને. હલો,
હા, કેટલા રહ્યો પછા?
છે બાજુ આબુ છે કે જો હું આવી જાઉં ફટાફટ બધા લઈને.
એ ભાઈ, હું પેલા રોડ ઉપર જ ઉભો રહ્યો છું, દુકાન આગળ જ.
આપા પેલી બસ ઈકન રોડ કન ઈકન.
ઓવો ઓવો ઓવો, વસંત વાળો રોડ રહ્યો ઈકન.
હા, હવે ફટાફટ આવી જાઉં. હલો, હવે લઈને આવું.
પેલે આટિયાના હમાઈનું ભાવ કે ફટલે નહીં જ ઉભો છું.
એ હા, આવ્યો આવ્યો.
હમણાં
કહું હવે
અલ્યા અલ્યા પણ
પડી જાય પણ
રિક્ષા બેજો ફટાફટ. જો પેલા મોતીબા બોલાવું છે યાર.
મોતીભાઈ શું પાછા?
ઓવા બેજો ફટાફટ, બે
હમણાં મને ફોન કરે પાછો, હમણાં કે સાહેબ જલ્દી આવો
હાલ લે હેડ.
બેજો જલ્દી ફટાફટ.
જલ્દી આવો.
જો જો આગળ જો.
આ ગોદા આ ગોદા લે. આને તો વીઆઈપી છે.
ગમે ભાઈ આમ કરો છો પછી તમે યાર.
આ તો થાક્યા છે, હેતરમાં કોમ કર્યું તો જાજુ એટલે થાકી ગયા છે.
રાગી રાગી જવા દે છે, પાછો તાડવાય છે.
કમ્પ્લીટ જવા દો પાછું, કમ્પ્લીટ ઉભો કરી દો પાછું જઈને.
હા, જબર બોર્ડ મારી છે ને, જે અટકેશ શિયાળુ પિસ્તલ તુવર ટોઠા ઘરે બનાવજો મારા બે. અલે આ પછાની રિક્ષા આવી, પછાની રિક્ષા આવી લાગે છે. ડુંગળીઓ બનાવશે પાછા.
હા, અલે અલે અલે
ઉતરજી, ઉતર ઉતર ઉતર.
આવી ગયો આવી ગયો.
હા,
મોતીબા, હા મોતીભાઈ,
હા મોતીબા,
હા ભાઈ, હા.
હું કયો ફોન કર્યો તો બધો લઈને આવ્યો પાછું.
તમે બોલાવો ને અમે ના આવીએ એવું બને?
અરે એવું બનતું. હા, અરે આ તો કીધું થોડું મફતનું ખાવાનું હતું ને, 1000 રૂપિયા હાલતો કીધું બોલાવી દેવા દે બધાને.
હા ને, એવું છે.
તાની
ખાવામાં તો અમે પાછા નહીં પડીએ એવા પાછા.
પણ પાછું સિસ્ટમ એને જઈને પૂછી લઈએ છીએ રીતનું સાથે.
એટલે ચોકન છે પાછું?
હા, રહ્યું હોમો પેલી ઝબક ઝબક લાઈટો થાય છે તો
હાલે આ તો એવો નવું બેસ સ્ટેન્ડ નહીં વડનગરનું.
આ જય એ તો નહીં બાજુ આ પેલું બોર્ડ રહ્યું.
એ જ કરતા હોય ને.
ઓવે અલ્યા તારી તું જોઠાનું બાજુ છે બાજુ.
હવે એ રીત તો શાકતાની
આ નવા બસ સ્ટેન્ડ કને એ રહ્યું.
હવે
ડુંગળીઓ મુંગળીઓ હજુ લાયા છે ને લે.
તા લે લે લે.
બધું તાણે ખટક રાખજે.
યાર, તું સાઈડમાં મેલતા પેલું ડફણું તારું.
અલ્યા ઓવે હું રિક્ષા સાઈડમાં કરું પાછી.
લઈ લે, આગળ જગ્યા છે, લઈ લે.
આ ડફણું સાઈડમાં મેલતા જા.
હા, શેમ આમ હેડે છે?
બે તો
ભેમો
એ તો હેતરમાં ઓળ રાખવા જતા એટલે થાક્યા છે.
અલ્યા પેલું ટ્રેક્ટર નતું આવ્યું પલાવ મારવા, તે પલાવ ઉપર બેઠો તો ત્યાં ફરી ગયા છે.
થાચ્યો હા, થાચ્યો હા, વાત સાચી છે. હરજે હલા હલા હલા, ખટાક
તો લઈ જવી પડશે લ્યા.
ખટાક રાખો કલે ખટાક. લ્યા લ્યા,
તો લાઈટો જોતા તો લાઈટો જબર કરી છે. તો
તમે બેહો, હું પેલું ક્યાં પૂછ કહેતા હોઉં પેલા પૂછતા હોઉં છે રીતનું રાખ્યું છે એને
તાની રિક્ષા ચાર્જમાં મેં કીધી હતી.
હા
બધું.
કહી દો, કહી દો, કદાચ જબર કકડી ભૂખ લાગી છે.
ઓછા.
એટલે પણ છે રીતનું શરતમાં છે એ પૂછવું પડશે કે એને.
શરત પાછી
અરે આ તમે મને આ પૈસાનો ફોન નતો કરે કેતો તો ને.
એના માટે તો બોલાય છે તાન તમને.
હા હાડો.
અમને તો ખાવાનું કીધું એટલે બીજું વાપરી જ નહીં કોઈ. અમે તો
એ તમે બેહો, હું પૂછતા હું.
બેસો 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 જલ્દી બેસો. હા
અલ્યા અલ્યા
અને ભેમા, અને
લે ટેબલ બધું શું જતું લે?
અરે આ એને હમો બેહારો કલે
કહું છું ઓય આવજો તમે, ઓય આવો ખાલી.
પેલા તને કીધું તું માપ થોડું રાખજે, તને ખબર ના પડે.
અને પૂછવા નહીં જવા દી યાર, જાય એવું લાગે છે.
આ પડ્યો છે તમે એમ કહું
એ બધું ક્યાં જોયું? બધું
હું
છું.
ટેબલ વેબલ
જોયું લે,
કોઈ નહીં, કોઈ નહીં, આ તો થોડો
આ બાત ટેબલ નહીં, આ બાત સી.
આ
થાક લાગ્યો.
બે આજે બે બે આ ટેબલ બે એ નહીં ડોલ તારી બે બે અમે ક્યાં કમ્પ્લીટ બે પાછું.
તો થાક ના હોય તમે બેસજો. બેહો, હું પૂછતા હું. હા
બોલો કાકા.
ભાઈ, ફટાફટ છે ને ચાર ડીશો આપવા દે.
હા હા, 4 ડીશો આપવા દો, આપવા દો.
ઓવા
હારો તુવર ના આપવા દઉં કે મજા હલ્દી આપવા દઉં?
એક કામ કર,
તું ટોઠા આપવા દો.
તુવર ટોઠા.
તપેલું આપવા દે, તપેલું લા થોડું નહીં.
હા કાકા, પણ હું પૂછી લઉં બધું.
બોલો,
જેટલું માગે ને એટલું આપવા દેજો. બિલ થાય ને ચિંતા ના કરતા.
કોઈ વાંધો નહીં,
2000 થાય ને તો હો.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હા, બધો ઠેકાણ હું આવી દઉં.
તમે બેઠા છો કાકા.
આપવા દેજો, આપવા દે.
અને આ બેમાં ભાઈ જલ્દી કરો કે યાર.
મોતીભા, હું તો શું કહેતો તો, આવો સપટી સપટી છોકરો ખોય, આપડો તો તપેલું મૂકી દે, તપેલું.
સપટી સપ
આજે આ ચાકરીમાં પછી આવ્યું છે.
અલે આ તો પેલા લગનમાં જમવા જમ પછી લેવાનું આલે એવું છે.
બૂમો ના પાડતા.
એ નહીં
આ તો બિસ્કીટ નહીં.
એ ઉભા અડતા ના કોઈ.
નહીં યાર, બધું બ્રેક એવું છે યાર.
મારી પેલા પૂરી વાત સાંભળી લ્યો. એ હા કાકા લે,
હા
તમારી વાતો હોભળે પેલા ધરે ખાઈ લેવા દો કે
પણ પેલા શરત વાપરવી પડે, પછી ન કાઢી મેલશે, ફોટો મેલશે. એની શરત રાખી છે.
સરસ છે પાછી.
ઓવે, જે સૌથી વધારે ખાય ને
પાછી
હા,
એને ઇનામ મળશે.
હા,
અને જો આપણા ચારમાંની જો જે વધારે ખાઈ ગયું એ જીતી ગયું, અને બદનાકા તમે ત્રણ જણા હારી ગયા તો તમારે ત્રણોને 2-2 હજાર રૂપિયા આલવાના.
ઇનામ તો રાખ્યું છે તાન.
અલ્યા તો તમે આજકાલ નો હું આવડું વાટકું, અમે બખડા પડી પડી શીરો ખાધો ને તારા ટોઠામાં હું
ફાઈનલ કે મંજૂર કર?
75 વર્ષથી લાડવા ખાઉં પાછો એમ તો.
સત ઠોકા.
હા હા,
બે શાંતિ બે પેલા કરો ચાલુ કરો, અમારે ખબર.
પણ રોટલો બોટલો ચાલ્યો નહીં લ્યા.
આજે આજુ છે આજે બિસ્કીટ ખાવાની હોય
અરે આમાં ખાવાનું એ અને સ્વાતિ લઈને આવ્યો છે લે.
આ તો બિસ્કીટ ચાલ્યા.
નહીં, બિસ્કીટ બ્રેક છે તું ખાલી ચા ખાલી.
ચામાં ખાવા બિસ્કિટ નહીં બે મારે.
ના ના તું ચાલતી જલ્દી કરો ને, પેલા ચાલુ કર્યું પાછું.
એટલે આ તો પોતું પોતું છે. હા
આ તો આનો સટુકરો છે કે હું સાટવા મંડ્યો છે. હું તો એક કામ કરજે, આપો આવું કોઈ ભોરું જેવું ખાવું નહીં, ડાયરેક્ટ ઓમમાં મોડી દે બે જણા ઓમ કરી.
હા હા, શાક તો ખરી પેલા
ખાણ કરો, ખાણ કરો.
અને આ તારી મોટી બા જબરજસ્ત થયું અને પાછો.
બનાવે છે બાકી જોરદાર હો.
હમ
પૈસા તૈયાર રાખજો પાછા. શરત તો અમે બેમો બે જ જીતવાના છીએ.
હું ડોશી 5 થી 5,000 લઈને આવ્યો.
મજા આવે હો. પણ હા,
હમ
રોડ ઉપર ડોલા
બગા પાણી ખાઈ લેવા દે.
મારી વાત ફરતો.
હા,
ટોઠા તો અસલ મેઠા બનાવ્યા છે, આવા તો આજ સુધી મારી ડોશીએ કદી બનાવ્યા નહીં.
કામ પછી
ત્યાં ડોશીને મેલકા ધક્કુ કુવામાં પડે.
તારા ડોશી બટાકાનું શાક બનાવતા નહીં આવે તો હું ટોઠા બનાવવા?
ના ચા મેલા છે, તમારે ચામાં મેઠું નાખો છો.
એ ડોસી
હું તો કહું છું તપેલું ઘેર લઈ લે, મારા ડોશીને બે ખાવું સરસ તાલ મારશે એટલે.
હા, તું બેજે, તું બેજે ફટાફટ આમ
ખાવાનું કરો ને કે તપેલા ધોવા પડજી.
ડોશીને પડી જવા દે.
અરે હું સરસ જીતવાની છે પાછી.
ખાવાનું કર ફટાફટ.
હા.
હમ
હું કહું છું થોડી સેવ મગાવ, સેવ મગાવ.
ભાઈ જોજો ભાઈ,
આવા આવા આવા, થોડું થોડું શાંતિ રાખો યાર.
સેવ લેતા ને બીજી ડીશ લેતા હે પટી,
હવે તમારે પતી ગયું?
બીજી ડીશ લેતા.
હા છોકરા, હું સપટી સપટી સેવ લાવું છું, તકારું ભાઈ સેવ લાગે ને.
હા, આવતું એમ આવે.
એવું છે
અમારે જેના જેવું નહીં કરવાનું પાછું.
હું લઈ જાઉં,
ખો કે ખો ખબર પડે.
લઈ જાઉં છે નાસ્તામાં ખાવા છે.
કીધું છે. લાવ સેવ બેવ નાખજો થોડી.
ડોલા હું પણ કહું તો રાય
અરે અરે સેવ છે.
આવો ને તો ચોથી ડીશ અટકાઈને આપણો હજી બીજી નહીં પૂરી થઈ, હજી તો પહેલી ચાલુ છે હજી તો. જલ્દી કર, જલ્દી કર.
મોતીબા આનું કેવા પાછું એને મંગાવ પાછું.
ખાવાનું કરો.
પછી ગયું પાછું મંગાવ ફટાફટ. બીજો પાછા તમે
આમાં તમારે મંગાવવાની
અલા રોટલા થઈ રહ્યા,
બીજી મંગાવવાની છે ભાઈ બેમાં
એક કામ કર ભાઈ, બાજરી રોટલો છે
આ રોટલા થઈ ગયા,
એવું ના હોય રોટલા આમાં ભીડ જ આવે.
બેટો જ આવે.
બીજી મંગાવવાની તમે?
આ ભેંસ થઈ ગઈ.
અમાર તો હવે એક જ જાવું લાગે મારું હારું શરત આરી જવું
હા,
હવે નહીં ખવાય મોતીબા, હવે મારું પેટ ફૂલ થઈ ગયું છે.
હું લે.
બેમાં
ચા ની આ બેમાં ફૂલ થઈ ગયું, હવે નહીં ખાવા લાગતું નહીં.
મારા ચોથી આવી ખબર છે કે ડીશ?
હે
આમાં આપણે બે બે છે પાછી, હજી બે જ થઈ છે.
હમ હેલો, આટલું પતાવો ને અને બે બે હજાર
આવું તો નહીં ભાવતું, પેલું પોસું પોસું લાગે ભાઈ, સારું લાગ્યું.
આવું જે ખાવું ખો.
રોટલો ખો, તમારે જે ખાવો એ ખો. હા, ચાર ડીશો કરો પણ
ચા તો ના થઈ યાર, બેમાં ચા થતી હોય છે. ચા પછી આ તો થઈ ગયું, ફૂલ થઈ ગયું.
ખાવાનું રાખ્યું તું?
જો કલો
હારું આપણું કામ નહીં હો, હારું
આ મોચી છે ત્યાં કાજુ મોતીભાઈ છે ત્યાં કાજુ કેજો.
આપણું કામ નહીં હારું. મને તો લાગે છે હો એક બિસ્કીટ સારું લાગતું નહીં.
હવે તમે બધું પડી મેલો. આટલું પતાવીને બે બે હજાર છૂટા કરજો જ. હા, હાલવા પડી જાય તપેલો તો રાહ નકા ભાઈ પેલો.
પછી ચાલવા પછી પાછા શરત લગાવી છે ને ચાલવા પડે પછી આ તો થોડા પડ્યા છે માપા.
માં તો ટ્રેક્ટર વાળો આવ્યો તો પલવ મારા ટાંકી 10,000 રૂપિયા.
એમલા ઓમાય, હું કઉ છું ઓમાય, ના હોય તો એક ગીજામ પડ્યો કાટકો ઓઠ જઈને પીઆય તો થોડું ઝાપોટો થાય, પટી જશે.
હા, પૈસા જ નહીં ચોથી લાવે પીવાનું.
પેલી કોથરી લાવીએ ના પેલી તો ઝાપોટો થોત બધું.
એટલે આમાં 10 રૂપિયા ઓછા પડતા હતા.
એમાં તમે કીધું, તમે ભેમો કીધું ખાવાનું ચમ કાચો પડ્યો તાન કીધું.
એ
હું કેવું
હું થયું?
કોઈ ના કોઈ ના.
એક કામ કરો, અરે શરત આટલો ઉભી રાખો, કાલ ફેર ખાવું રહો દો ને આટલા, કાલ કાલ રાખો.
એવું ના થાય ભાઈ, ના થાય એવું.
હા ના થાય એવું.
સરપંચ છો ને આવું શું કરો છો?
હા, ઓટાઈ રહ્યા.
હું તો હાથે જોઈ કાઢે ને બે લોટા પાણીએ પીજો.
અને હજુ આમાં બાકી છે પાછું.
પટાઈ દો ને પૈસા કાઢજો, 2-2 હજાર રૂપિયા ફટાફટ ઢીલા કરજો. હેડા ફટફટ
તમે આના ટોઠામાં તો ભર્યા નહીં કે જોવા દે મને.
કાઢો લુકરો. અમે
મારું હારું મને નવાઈ લાગે છે ભેમલા, ગીજામ ટોઠા નહીં ભર્યા ને આટલા બધા છોકરા ગાલે આવડા હુકલકડી શરીરમાં.
બીજું ચેક કર.
એ તો તાને એ જ જોવાનું છે ને, એમના માયા હું અભરીને હોય કન. હેડો હેડો ખટક રાખો.
બીજું બધું તો બરાબર છે, આ ટોઠાની દુકાન કરી છે એમ કે પેલા.
હા ટોઠાની દુકાન તો પણ આ ટોઠાની દુકાન ના ભાઈના બધા ઘરા ગાઈને બેઠા, તમે ખટક કરો. હેડો
અને કઉ છું તો પેલા પૈસાનું શું કરવાનું છે પછી?
પૈસા 2-2 હજાર કાઢી દેવા પડી યાર, તપેલો ધોવા પડે પછી.
પૈસા લાવજો બધા પૈસા સરપંચ.
અલ્યા સરપંચ એવા પૈસા તો લાવે નહીં યાર.
અલે યાર સરપંચ થઈને તમે યાર આવું બોલો નહીં લાવ્યો.
પૈસા તમારા સરપંચ બોલી બીજું નહીં બોલ.
હા હા એમ.
બે માં કાઢ હેડ હવે હજાર હજાર રૂપિયા કાઢીને હાલવા પડશે. 2-2 હજાર રૂપિયા લાવો હવે.
મત નહીં આવ્યો.
હા, અને પૈસા તું
અને આ ચાલ સરપંચ ગેસ ના પૂરા પૈસા નહીં હાલતું.
અલે આ ભલા માણસ શો માણસ તું આને તાણે આ લાયો લાયો આવી ખોટી શરતોમાં સરપંચ એટલે બધું મને ઉઠાવવાનું
પણ હું તો કીધું મોટી બાત છે, મોટી બાત છે.
અલે ઘેર જઈને આલસી પણ યાર ઘેર પડ્યા હોય તો હાલ દો હાલ તમે.
તાણે હે ને એમાં તાન તું તાણ પીવાના જ લઈને આવ્યો તો ને
અલે અલે,
તો પરા ના પાછો
અલે યાર તમે જો કોઈ નાટક ના કરો બધું.
મારા પૈસા હું તમને કે
જો ફટાફટ
પાણી બાની નહીં.
આમાં હું પાણી પીવો પણ સરપંચ ના 2000 ડૂબાડા ને તમે તો
પાણી પીલું નહીં પાછા.
ફોની પીવું ભાઈ ફોની
સવારે પૈસા દઈ વહેલા મારા ઘેર હાલ તો હું ગીઝાના આલુ પાછો આવો.
તમે આપી દો, હું પૈસા તમને હવાઈ પોકાજો પાછો.
મોતીબા
મારે પેલો
હાથ દે કરો, હાથ દે કરો.
પોકારજો પાછા.
હેડો હેડો.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
મેર પડી ગયો છે, મેર પડી ગયો છે. 500 રૂપિયા તો ઠોના છે ને 5500 રૂપિયા કીધામાં આવશે. આજે મેર પડી ગયો છે. હે હું પેલા ભાઈને પૈસા દઉં જે બિલ સિવાય ચાલુ પછી કે.
હા કશું વાંધો નહીં, હાલ દે સરપંચ લેડો ગૂગલ પે કરતો હેડો.
હા હું હાલ દઉં છે યાર, તમારે પેલા શરત ના હાલવાના.
અને પેલા હોફર આ લાયો લાયો આવી તા પૈસા હોય ને તો આ બંધ લઈને આ તો સરપંચ સંઘ ના હોય તો હું થાય?
હા
તો ગામના સરપંચ તો સો હું કરશો પછી?
કશું વાંધો નહીં, હું હાલ દઉં ચલો.
હાલો લાવો, મેં હું હાલ લાવું મારા ભાઈ.
આ પછલા તું રિક્ષા લઈને પડે છે, પૈસા રાખતો નહીં.
આમ પેલા એ પેલા બિસ્કીટ લેતા આવજો બે ચાર.
તો વળી અરે આ દાદા નહીં ખાવા, આ લાગે પૈસાનું પેલું
તું જાણે હતી યાર વાંકા નહીં આવતા
એ લઈ પેલી ઘેર ડોસી
કરતો નહીં તું યાર.
કોઈકની વાત માં
માતા લઈ જાય, પેલી બળબડ ના કરે, ઘેર બોગા ના પાડે.
અરે આ ડોસી બોસી જવા દે તું એક તો.
હેલો મોતીભાઈ હેલો બોલ્યા પણ બીજું ને હું રોકડા હાલ દઉં. હેલો
હા લાવ
બોલો ભાઈ
લાવજો પૈસા તો હું.
લ્યો.
હવે પેલું પેલા ભેના પકડો કે છે આમ કરે જોજો.
અને આ બેમાં બધું લઈ જાય બધું.
અલે પડશે.
પેમલો તો થાકમાં આવું કરે છે યાર.
અરે મને લાગે છે પીજો, તમે જોજો એને જોજો, જોવા જોવા જો.
લઈ જાઓ.
હા
તું
કેટલા થયા ભાઈ આપડે? 500. લ્યો પૂરો હિસાબ.
અલ્યા બે બિસ્કીટ લેતા આવો કો.
ગરમી જેવું લાગે થોડું સારું.
બે બિસ્કીટ લેવા.
અને
ગમે તે કરી પણ હારું, તમે ગમે તે શરત તો જીતી ગયા પાછા હો.
હા તાન હેડ હેડ હેડ.
સરપંચ ગરમ ગરમ ખાધું ભાઈ, ગરમ જ લાગે કે ચાલ પછી
અલ્યા બે બિસ્કીટ
હું શું કહું છું,
નહીં આવો ને,
હા
અલ્યા બે બિસ્કીટ લેવા નતો ખાવા ગયા.
ગમે તે કરી પણ હારું
નહીં આવો પણ.
હા,
ટોઠા અસર હતા હારા હો.
ટોઠા હસાર હતા, પણ ભાઈને પૂછી લે કે તમારા દુકાનનો નામ નો બોમ હું રાખી દે, છાણે બનાવે છે ને કેટલા વાગે ને બધું ઇસ્કારો.
અને હું શું કહું છું ભાઈ, ટોઠા સિવાય બીજું કોઈ શકે પછી ટોઠા જ રાખો છો?
હા, ટોઠા છે, અડધડ છે, ડુંગળીયું છે.
અધરે બનાવો છો?
હા, અડધડ બનાવીએ ને.
મોતીબા પેલા ના કહેવાય, અડધો તો હું જ જીતો હોત.
કાલે અડધર નું રાખી.
એવું
હા
હા
કશું હતો નહીં પાછા.
ભાઈ, કારીગર છો નો લાવે છે, અસલ બનાવે છે
કારીગર નદીઓ નો છે ને બાલાડાનો છે એક.
એવું જબ્બર બનાવે છે.
હા,
હા તાઈ જોવો તો.
અને અમારે ઘેર લઈને જઈ ખાવા હોય તો પાછા ટિફિન બિફિન
હાલ લે ને,
પાર્સલ કરી
ઓવે મારા ડોશી પાછી
ભરિયાલા ટિફિન
આલજે પાછા, પાર્સલ કરી આલજે.
ટિફિન ભરી હાલ લે ને અમે.
તો કશું હતો નહીં. મારા ડોશી માટે લઈ જાઉં હું અડધર ખાવા માટે.
મને તો પેલા
એ તો કાલે આવી.
હા હા, તો પેલો
બિસ્કીટ વાળું વધારે આલવાનો.
હા તને તો
પૈસા આલો પાછા સરપંચ, આ પેલો હોવાના મોતીભાઈ
હાલ દીધા ખરા, હવે કેટલી વખત લાય
કાલે આવી તો થઈ ગયું.
આલ્યા. હા તો લેવા તાન.
હા થઈ ગયું બધું.
આ મોતીભા પાછું
કહી દો, કહી દો, કહી દો, હેલો વાનિયા કહી દો, ખબર પડે પછી શિયાળો જતો રહે એટલે આવશી.
પાછું. તમને ખબર છે, મસ્ત ટાઢો ટાઢો શિયાળો છે અને આ શિયાળામાં ગરમ ગરમ ટોઠા નવા બસ સ્ટેન્ડમાં આવી જો હો, તક ભૂલતા નહીં.
હા હમ
અને ટોઠાના અંગાથી બીજું કયું છે?
બે છે, પછી બાજરી રોટલો છે, બધું છે પાછું.
ડુંગળીયું
હા,
જીભે લગાઈને આલો બાજરી રોટલો.
અને પેલું
ઓવા પાસ.
અને આ જોવો આપણે પબ્લિક કેટલી આવી છે, ઘણા બધા આવું છે પાછા.
ઓહો, પબ્લિક તો બહુ આવે છે, મને લાગે છે ખૂટી પડતા હ.
હા અને
કાલથી વહેલા આવવું પડશે મારે.
હવે કહેવો કે થોડું વધારે બનાવો, પબ્લિક લોટ છે પાછી.
હું કાલ વહેલો આવ્યો.
લડો તારું.
અને
અને હું કહું છું, વિડીયો ગમે હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ બસક્રાઇબ બધું ઠોકી દેજો.
ઓહો પાછું અમારી
અને
ઓ પણ
ચેનલમાં કરજો પેલું
તમારા ગ્રુપમાં જેટલા મિત્રો ને એ શેર કરજો, એટલે ફટાફટ ટોઠા ખાવા આવી જાઓ.
ઓ વાહ,
જબર
તામ પછી.
તારે 2 મહિના માટે પછી ઉનાળામાં આવું મેં ના પડે.
બનાવે છે પાછા,
હા.
જબર બનાવે છે પાછા.
એ.
અસલ બનાવે છે મારી માની શોખન.